હાલો ભાઈઓ, આજ આપણે આવ્યા છીએ સાણકુએ ખોડિયાર માના મંદિરે. તમે જોઈ શકો છો, અહીંયા માતાજીનું મોટું મંદિર છે અને અહીંયા નાનું સ્થાનક છે મેન, જ્યાં નાળિયેર ને તેવું વધારે બધા અગરબત્તી કરે. ત્યાં ઓલા કણે આગળ મોટી મૂર્તિ છે માતાજીની. આ તમે જોઈ લો, આ માતાજીનું સ્થાનક છે. અહીંયા બધા ભાઈઓ શ્રીફળ ને અગરબત્તી ને દીવો અહીંયા કરીને. આ જૂનું વૃક્ષ છે જૂના વખતનું અને આ માતાજીનું સ્થાનક છે. જોઈ લો, માતાજીએ એટલા એટલા ભાઈઓને દીકરા અને દીકરીઓ દીધી છે. જોઈ લો ભાઈઓ. હવે આપણે આ મેન મંદિરના દર્શને જઈએ.
અને ઘડીક વાર બંધ કરી, હું તને એક વસ્તુ કોઈ.
આ બાપુ આ ખોડિયાર મંદિરના મહંત શ્રી છે, જે અહીંનું બધું કરતા ધરતા, જે અહીંનું બધું સંભાળ કરે છે, આ બાપુ છે. ચાલો હવે આપણે મંદિરની અંદર જઈએ અને આ બાપુ પાસેથી આપણે પૂરી માહિતી લઈશું કે મંદિરનો પૂરો ઇતિહાસ શું છે એ આપણને બાપુ આપણને થોડીક વારમાં બતાવશે. હું આપણને મંદિરની અંદરનું બધું બતાવી દઉં. પહેલાં બાપુ, આ નવું મંદિર ક્યારે બન્યું?
લગભગ 24 હાલે ને, 14ની સાલમાં.
14ની સાલમાં આ નવું મંદિર બનાવ્યું. તે પહેલાં આ ઓલું જે જૂનું મંદિર થાનક રહ્યું.
ના ના, હતું જ તે મંદિર.
હા.
મંદિર તો પહેલા બનાવેલું જ હતું.
હા.
એ 12 વર્ષ રહ્યું. પછી જગ્યા ઓછી પડતી હતી, 4 થાંભલી વાળું હતું, એટલે એને પાડી નવેસરથી મોટું બનાવ્યું.
હા. હા. ભાઈઓ, હવે આપણે થોડુંક અહીંનું જે આપણો સાણકૂવો કહે છે, સાણકૂવો, એના વિશે બાપુને જરીક પૂછી અને જરીક તમને સાણકૂવો પણ બતાવી દઉં. ચાલો બાપુ, જરીક સાણકૂવા વિશે તમે જરીક મને માહિતી આપી દેશો તમે?
આમ તો બધા લોકવાયકા તરીકે સાણ કુવા તરીકે પ્રખ્યાત છે, પણ એનું ખરેખર સાચું નામ છે ચારણ કુવો.
હા. હા.
પછી આપણી ભાષાઓમાં જરાક ઓલો ભ્રષ્ટ થઈ જાય એટલે નામ ટૂંકમાં થઈ જાય, એટલે બધા સાણ કુવાથી પ્રખ્યાત છે અત્યારે.
હા. હા. અને એના ફાયદા બાપુ તમે જરીક બતાવશો?
આ કૂવાની અંદર સાતે બેનું અંતર ધ્યાન થયેલા છે.
હા.
અને આ કૂવાનું પાણી નાના બાળકોને ઉધરસ થઈ હોય, ઉટાટીયો થયો હોય, જો એને પાણી પાવામાં આવે તો તરત મટી જાય છે.
હા. હા. Thank you, thank you બાપુ. તો બાપુએ આપણને બહુ સારી વાત કરી છે. બાપુએ આપણને જે પણ આપણે માહિતી જોતી હતી, આપણને બાપુએ એ બધી વાત આપણને પૂરી કરી છે. હવે હું તમને સાણકૂવો જરીક બતાવી દઈશ તમને ભાઈઓ.
માતાજીનો લઈ લીધો ને બીજું.
હા, લઈ લીધો. હવે તમે તારી જો ભાઈઓ, જે આ બહુ આગેથી શ્રદ્ધાળુ લોકો બધા અહીંયા આવે છે. આજે સ્પેશિયલ આ કૂવાના પાણી માટે જ તે તમે જોઈ લો, જ્યાં માતાજી અંતર ધ્યાન થયા હતા. આનું પાણી પીવાથી ભાઈઓ અમૃત જેવો અહેસાસ થાય છે તમને. અને આની પ્રસાદી માણા લે છે અને આ પાણી પણ ઘરે લઈ જાય છે. આ પાણીને પણ કાંઈ થતું નથી. નાના બાળકોને ઉધરસ થયું હોય કે કાંઈ ઉટાટિયું કે એવું પણ થયું હોય તો એને રાહત થાય છે. જય માતાજી. જોઈ લો ભાઈઓ, અહીંયા ભાઈઓ દર પૂનમે મેળા જેવો માહોલ હોય છે. અહીંયા મેળો ભરાય છે. બહુ વિશાળ જગ્યા છે. પહેલાં અહીંયા જગ્યા થોડીક નાની હતી, પણ અત્યારે બાપુએ અને બધા શ્રદ્ધાળુએ મળીને અહીંયા ઘણી પણ જગ્યા બનાવી છે. પ્રસાદ આપે છે જ્યારે મેળો ભરાય ત્યારે. જો આગળ ઓલા કણે મેદાન છે મોટું એવું. જો ભાઈઓ, અહીંયા હવન હોય હમણાં બધું પણ એવું બધું થાય છે. જો બહુ વિશાળ જગ્યા છે મંદિરની. જોઈ લો ભાઈઓ. હાલો ભાઈઓ, જે આ માતાજીના મંદિરની આપણે ઇતિહાસની વાત કરી, જો તમને સારી લાગી હોય તો જરીક લાઈક કરજો, શેર કરજો અને આપણા વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈઓ. જય ખોડિયાર માતાજી, જય ગેલ માતાજી.